નવીન શિવાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે અગિયારસો કુંડી યજ્ઞનો વિધિવત પ્રારંભ થયો છે પંદર હજાર કરતા પણ વધારે શિવભક્તો આ યજ્ઞમાં એકાવન લાખથી વધુ આ હિત આપવાનું વર્લ્ડ રેકોર્ડ સ્થાપશે અગિયારસો કુંડી મહાયજ્ઞ સાથે મોટી સંખ્યામાં શિવભક્તો શિવકથાનું પણ રસપાન કરવા વાળીનાથ ધામ ખાતે પધારે છે તેમજ વાડીનાથ ધામમાં નવીન શિવાલય પ્રાણ પ્રતિષ્ઠા બાપુની રજત તુલા કરવામાં આવી હતી ત્યારે વાળીનાથ ધામ મહોત્સવના ત્રીજા દિવસે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર વાળીનાથ ધામમાં ઉમટ્યું હતું અને ભાવિક ભક્તોએ શિવકથા અને અગિયારસો કુંડી યજ્ઞ અને વાળીનાથ મંદિરના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી આજથી આ પાંચ દિવસનો યજ્ઞ અતિરુદ્ર મહાયજ્ઞ જેના પ્રચાર લગભગ આઠેક મહિના આ યજ્ઞ થઈ રહ્યો હતો અને જ્યારે આ યજ્ઞ આખા ગુજરાત વિસ્તારોમાંથી અલગ અલગ યજમાનો દ્વારા થઈ રહ્યો છે અંદર યજમાનો આહુતિ આપવાના છે અત્યારથી તમે જોઈ શકો કેટલી મોટા પ્રકારમાં માં એ ભીડ પણ ઉમટી ચુકી છે અને આ યજ્ઞ એવો યજ્ઞ કે અતિરુદ્ર મહાયજ્ઞ નો પંદર હજાર યજમાનો એટલે એ પણ એક વર્લ્ડ રેકોર્ડ થશે એ એક આવડો મોટો યજ્ઞ થતો અને એની અંદર પંદર હજાર યજમાનો આવીને આહુતિ આપતા હોય છે અને જે શિવજી ભગવાનનો સૌથી મોટો મોટો યજ્ઞ કે એ અત્યારે મહાયજ્ઞ છે પાંચ દિવસનો આયોજન આજે શરૂઆત થઈ ચૂકી છે અને પાંચમા દિવસે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પૂર્ણ થઈ જાય એના પછી યજ્ઞનો કાર્યક્રમ પણ પરિપૂર્ણ થઈને શ્રીફળ હોમનો કાર્યક્રમ રાખવામાં આવશે અને એના પછી મહત્વનું એ રાખ્યું છે કે જે જે યજમાનો આમાં આહુતિ આપી રહ્યા છે એમને ભેટ સ્વરૂપે સનાતન ધર્મથી જોડાઈ રહે સનાતન સંસ્કૃતિથી જોડાઈ રહે

મોટો મોટો સંશય માતા લાપર છે આવી રહ્યા આપ જાણો છો સમગ્ર ઉત્તર ગુજરાતમાં શિવ મંદિર મોટો મોટો છે અને પૂજે બાપનું એટલે કે અમારા વર્ધિકુરી મહારાજની જે શ્રદ્ધા છે એનું જે સપનું હતું કે પૂજે યરણગરી મહારાજના આ અર્થાત નેકને સમગ્ર સમાજને આ મોટો મોટો પ્રસંગ છે અને આ પ્રસંગના કારણે સમગ્ર ગુજરાતમાં ઉત્તર ગુજરાતમાં જ્યારે કોઈ અપરાધનો સર્જિત હોય ત્યારે આ ઠોર ગણપતિમાં माधव गणपति जी मंदिर और माता रो मंदिर और माधव रो मंदिर एक आकी टूरिज्म सर्किट बनानी है गुजरात का डूंगर